આણંદ કૃષિ યુનિવર્સિટીના તત્કાલીન IT વિભાગના ડીન પર લાગ્યો છે છેતરપિંડીનો આરોપ. હાલ ગોધરા કૃષિ યુનિવર્સિટીમાં ફરજ બજાવતા તત્કાલીન IT dean Dhaval Kathiria વિરુદ્ધ સીએએમસીમાં કૌભાંડ કર્યાની પોલીસ ચોપડે નોંધાઈ છે ફરિયાદ. મંજૂરી નોંધમાં ફેરફાર કરી કામ થયા વગર જ કંપનીને પૈસા ચૂકવી કૌભાંડ આચરવાનો આરોપ છે. વર્ષ 2011થી 2023 સુધી IT dean તરીકે ફરજ બજાવતા ધવલ કથિરિયાએ 108 કોમ્પ્યુટર માટે સીએએમસીનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. યુનિવર્સિટીના કુલપતિએ આપેલી સૈદ્ધાંતિક મંજૂરીની નોંધમાં ફેરફાર કરી ટેન્ડર વગર જ 13 લાખનો કોન્ટ્રાક્ટ આપ્યાનો આરોપ છે. નવા નિમાયેલા અધિકારીએ રેકોર્ડ તપાસતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ અંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે ફરિયાદ કરતા આણંદ ટાઉન પોલીસે ધવલ કથિરિયાની ધરપકડ કરી છે.
આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર ગૌતમભાઈ રવજીભાઈ પટેલે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના નિયામક ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા આચાર્ય અને Dean, Agriculture Information Technology College, Anand Agriculture University ખાતે ફરજ બજાવતા ડૉક્ટર ધવલ આર કથિરિયા, રહેવાસી, હાલ રહેવાસી ગોધરા તથા મૂળ રહેવાસી રાજકોટનાઓ, જ્યારે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નાયબ નિયામક ઇન્ફોર્મેશન ટેકનોલોજીની કચેરી ખાતે ફરજ બજાવતા હતા, તે દરમિયાન એએમસી કોમ્પ્યુટરની, એએમસી જે હોય છે એની ખરીદી કરવાની હતી, કોમ્પ્યુટરની ખરીદી કરવાની હતી, ત્યારે કોમ્પ્રેહેન્સિવ એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ હોય છે, તેમાં જે એસઓપી પ્રમાણે જે ખરીદી કરવાની હોય છે તેનો ભંગ કરી અને ખોટા નોંધ રજૂ કરી અને.